નિમાસ્ત્ર બનાવવાની રીત. નિમાસ્ત્ર મોટાભાગે ચૂસિયા પ્રકારની જીવાતો અને નાની ઈયળોના નિયંત્રણ માટે પ્રાકૃતિક ખેતીમાં વપરાય છે. તો આપણે નિમાસ્ત્ર કેવી રીતે બનાવીશું? તો એ માટે 100 લીટર પાણી લઈશું, જેની અંદર 5 કિલો લીમડાના લીલા પત્તા, લીમડાના લીલા પાન 5 કિલો અથવા 5 કિલો સુકાયેલી લીંબોળી, લીમડાની સુકાયેલી લીંબોળી 5 કિલો. જો લીંબોળી ના મળે તો 5 કિલો લીમડાના લીલા પાન ચાલી જાય. તો 100 લીટર પાણીમાં 5 કિલો લીમડાના લીલા પાનને ખાંડીને એનો ભૂકો કરીને નાખવાના છે. ત્યારબાદ એની અંદર જ 5 લીટર ગૌમૂત્ર નાખવાનું છે અને 1 કિલો દેશી ગાયનું છાણ ભેળવવાનું છે. 100 લીટર પાણી લીધું, ફરીથી બોલું છું, 100 લીટર પાણી લીધું, જેની અંદર 5 કિલો લીમડાના લીલા પત્તાનો ભૂકો નાખ્યો, 5 લીટર ગૌમૂત્ર નાખ્યું અને 1 કિલો દેશી ગાયનું છાણ નાખ્યું. આ મિશ્રણને 3 દિવસ સુધી ઢાંકીને રાખવાનું છે છાંયડામાં, અને દિવસમાં એકવાર લાકડીની મદદથી સવળે આંટે ઘડિયાળના દિશામાં એને હલાવવાનું. ત્યારબાદ આ નિમાસ્ત્રને પાક ઉપર છાંટી શકાય છે. તો આ હતી નિમાસ્ત્ર બનાવવાની સાચી.